ભાવનગર શહેરમાં રેન્જ અને એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સેતુ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાસ લેવા માટે મહિલાઓ અને યુવતીઓ સુર અને તાલના સંગાથે રમઝટ બોલાવી રહી છે. ભાવનગર ડીએસપી કચેરીના મેદાનમાં યોજવામાં આવેલા સેતુ રાસ ગરબા મહોત્સવમાં વીસ જેટલી મહિલાઓ સફાઈ કામદારોનું સન્માન પણ ઉદ્યોગપતિઓ, આઈજી, મનપાના કમિશનર અને ડીએસપીના હસ્તે કરવામાં આવ્યું હતું. સફાઈ મહિલા કર્મચારીઓને સ્ટેજ ઉપર બોલાવીને મોમેન્ટો આપી સ્વાગત કરાયું હતું.
ના ના, લેવા છે આ લોકોને તો આપી દો.
સાથે આઈજી સાહેબ મેમ પણ ઉપસ્થિત છે, તેમને પણ વિનંતી કરું. ત્યાર પછી શાંતુ તાળીથી આપણે સન્માન કરીએ. વાત છે કે સ્વચ્છતા અભિયાનની અંદર આ લોકોએ ખૂબ સરસ સેવા આપી છે. મોમેન્ટો આપી અને સાડી આપીને અમે સન્માન કરીએ છીએ.